ઐતિહાસિક સિદ્ધપુર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ તરફ જવા આવવા માટે શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનને કારણે નાગરિકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી હતી, પરંતુ આ પ્રશ્નનું નિરાકરણ આજરોજ વડાપ્રધાનશ્રીએ લાવી દીધું છે. આજરોજ સિદ્ધપુર રેલવે સ્ટેશનને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ફૂટ ઓવરબ્રિજ એફઓબીનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કર્યું છે. રેલવે વિભાગ દ્વારા રૂપિયા ત્રીસ કરોડથી વધુના ખર્ચે બાર મીટર એટલે કે ચાલીસ ફૂટ પહોળો ઓવરબ્રિજનું આજરોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સાથે અનેક રેલવેના વિકાસ કામોનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત પણ આજરોજ કરવામાં આવ્યું છે. સિદ્ધપુરના ફૂટ ઓવરબ્રિજ એફઓબીનું સિદ્ધપુર રેલવે સ્ટેશન ખાતમુહૂર્તના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત આયોજિત સ્પર્ધાઓમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રિમોટનું બટન દબાવીને ભારતીય રેલવેના પાંચસો ચોપન સ્ટેશનોના પુનઃવિકાસનું શિલાન્યાસ કર્યું હતું, તેમજ પશ્ચિમ રેલવેના છાસઠ રેલવે સ્ટેશનોના પુનઃવિકાસનું શિલાન્યાસ કર્યું હતું. ત્યારબાદ જનતાને સંબોધન કર્યું હતું.